વરસાદ નથી પડતો ત્યાં આઘું આઘું કરીએ જાય છે અને જ્યાં પડ્યો છે ત્યાં લીલા દુકાળની સ્થિતિ છે. ટીવી સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્યો Junagadh જિલ્લાના ઘેડ પંથકના છે, જ્યાં સિઝનનો સો ટકાથી પણ વધારે વરસાદ પડ્યો છે, જેના કારણે લીલા દુકાળના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. Junagadh જિલ્લામાં ભારે વરસાદના પગલે કેશોદ અને માણાવદર તાલુકાના અનેક ગામડાઓ સમુદ્રમાં પરિવર્તિત થઈ ગયા હતા. ખેતરોમાં ઓજત, ભાદર, ઉબેણ અને મધુવંતીના પાણી ફરી વળ્યા હતા અને હજુ પણ પાણી ભરાયેલા છે, જેના કારણે મગફળીના પાકને ભારે નુકસાની પહોંચી છે. પાણી ભરાયેલા રહેતા મગફળીના મૂળિયા સડવા લાગ્યા છે, તો અનેક વિસ્તારોમાં તો પાક જ ધોવાઈ ગયો છે, જ્યારે બીજી તરફ કપાસ અને જુવારનો પાક પણ ઢળીને સડી ગયો છે, જેથી ખેડૂતોને રોવાના દિવસો આવ્યા છે.
અમારા ગામમાં એક જટિલ પ્રશ્ન એવો છે, જ્યાં પાણી તો દર વર્ષે આવતું હતું છે, સાબરી ઓજતનું જે પાણી તો દર વખતે આવે જ છે, પણ આ વખતે બે વર્ષથી ઉબેણનું જે પાણી આવે છે ને કેમિકલયુક્ત, જેતપુરના જે ડાઈંગનું જે કારખાનાઓ છે એ લોકોનું ઝેરયુક્ત પાણી અમારા ખેતરોમાં ભળી જાય છે અને જે મગફળી તો અમારે દર વખતે ફેલ થઈ જ જતી એમ. અને આ વખતે બે વર્ષથી એવું થાય છે કે મગફળી ફેલ થઈ જાય પણ જે ઢોરનો જે પશુ માટે જે ચારો બચતો હતો ને એ પણ હવે સુકાઈ જાય છે અને એકદમ ઝેરી થઈ જાય છે.
આ દસ કે બાર દિવસથી અતિવૃષ્ટિને કારણે જે ઉપરવાસથી સાબરી, ઓજત અને મધુવંતી નદીના પાણીઓ બેકાબૂ થઈ અને આવે છે, તે પાણી અતિશય આવવાને હિસાબે ખેડૂતોને જમીન પુષ્કળ પ્રમાણમાં પાક નિષ્ફળ થયો છે અને જમીનનું ધોવાણ પુષ્કળ થયેલ છે.
ભારે વરસાદના કારણે ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. લાખો રૂપિયાની નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. તેવામાં ખેડૂતોની માંગ છે કે સરકાર દ્વારા નુકસાનીનો વહેલી તકે Survey કરવામાં આવે અને ખેડૂતોને સહાય આપવામાં આવે તો આ નુકસાનીમાંથી ખેડૂત ઉભરી શકે.
જે આશરે પિસ્તાલીસ દિવસીય Junagadh જિલ્લાની અંદર કોસ્ટલ એરિયા અને Junagadh સૌરાષ્ટ્ર વિસ્તારમાં પુષ્કળ વરસાદ પડવાના કારણે ખેતી પાકમાં ખૂબ નુકસાન થયું છે. શેઢાપારાઓ ધોવાયા છે. ત્રણ ત્રણ વખત બિયારણ વાવવા છતાં પણ કોઈ પાક ઉત્પાદન પાકનો ઉગાવો થયેલો નથી. ખેડૂતોને ત્રણ ત્રણ વખત બિયારણનો ખર્ચ થયો છે. જેથી કરીને સરકારશ્રીને એવી અમારી વિનંતી છે કે જે પાક નુકસાની અને અતિવૃષ્ટિથી જે નુકસાન થયેલું છે ખેડૂતોને, તેનો ઝડપથી Survey કરાવે અને ખેડૂતોને પણ મદદરૂપ થઈ અને તેઓને સહાય ઝડપથી ચૂકવે, જેથી કરીને ખેડૂતો ખેતીમાં તે પૈસાનો ઉપયોગ કરી શકે.
સૌ કોઈ જાણે છે કે છેલ્લા એક મહિનાથી ભારે વરસાદના કારણે ઘેડ પંથકમાં પાણી ભરાયેલા છે. પાક પાણીમાં ડૂબી ગયેલા હતા, તેવામાં નુકસાની થવાની જ હતી. ત્યારે હવે સરકાર ખેડૂતોની મદદે ક્યારે આવે છે તે જોવું રહ્યું. Jay Virani, V T V news, Junagadh.